નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર જાણીશું. રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ. સૌરાષ્ટ્ર કચ્છ આસપાસ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં ભારે વરસાદની શક્યતા. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગઈકાલે ઉત્તર ગુજરાત જિલ્લાઓમાં મેઘમહેર થઈ હતી, જેથી અત્યાર સુધીમાં મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની ઘટ હતી, તે સરભર થઈને જરૂરિયાત કરતાં બે ટકા વધુ વરસાદ વરસ્યો છે. પાટણ પંથકમાં વરસાદી માહોલ. રાધનપુર અને સાતલપુરમાં બે કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો, ખેડૂતોમાં ખુશીનો માહોલ. પાટણ જિલ્લા વહેલી સવારથી જ વરસાદ વરસવાનો શરૂ થયો હતો. રાધનપુર, સાતલપુર, પાટણ, હારીજ, સમી, ચાણસ્મા પંથકમાં સવારથી જ મેઘરાજાની ફરી એન્ટ્રી થતાં, જેમાં મેઘરાજાની ધીમી ધારે પધરામણી થતાં ખેડૂતોમાં ખુશી વ્યાપી જવા પામી છે. આજે ચાર વાગ્યા સુધીમાં બનાસકાંઠા સહિત આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં કચ્છ જિલ્લામાં રેડ એલર્ટ છે, એટલે કે કચ્છમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.